અરે પ્રધાનજી, એને કયો સાસો બોલે તો 500 રૂપિયા ઇનામ મળશે, નકર સંકટ જેલમાં પૂરવામાં આવશે.
ઇનામ મને મળશે.
એ તું પાછો રે, પાછો રે. તને ત્યાં 500 કીધા બીયો કે તારે મારે તો
અરે રાયકા ભાઈઓ, જો સાચું બોલશો તો 500 રૂપિયા ઇનામ આપવામાં આવશે, નકર શંકર જેલમાં પૂરવામાં આવશે.
તો મને આપજો, જેલમાં આને લઈ જજો.
હાલ તારે શું મારો જ ભંગવો છે?
તો પણ હાસુ કહી દે.
હે આપી દઈશ. હે પ્રધાનજી, આ શું કહી દેવી એટલે આપી દઈશું ઇનામ.
સાચું બોલશો તો આપી દેવો, નકર શંકર જેલમાં પૂરવામાં આવશે.
તમારા મહારાજાને પૂછી જો, અમે હાસુ કેવી તમને દુઃખ નહીં લાગે.
હાલો. અરે મહારાજા, રાયકા ભાઈ એમ કે છે કે સાચું બોલશો તો તમારા મહારાજાને દુઃખ તો નહીં લાગે ને?
અરે કહો રબારી ભાઈઓ,
આ મહારાજા તો સાંભળો, આ નાના મોટે મોટી વાત કરું છું.
કહો રબારી વાત.
ગઈ સાલે સારા એવા વરસાદ હતા અને ખેડૂત ભાઈઓ વાવણી વાવવા ગયા ને ત્યારે આપણા સુકન લઈને ગયા તો એ ખેડૂત ભાઈને એક અન્નનો દાણો પણ પાક્યો નતો. એવી રીતે જ આજે અમે અમારા ગીગલાના ભવના આણોલા તેડવા જાવીએ છીએ અને આજ તમારા અમને સુકન થયા છે, અમને તમારા સુકન માઠેરા લાગે છે એટલે અમે પાછા વળ્યા. કારણ કે આપ પેટના વાંજ્યા છો એટલા માટે અમે પાછા વળ્યા. અને આ અમે નથી કહેતા, પણ આપણી રયત આખી પોકરણગઢની રયત કહે છે કે પોકરણગઢનો ધણી રાજા અજમલ પેટના વાંજ્યા છે.
અરે રબારી ભાઈઓ, હું તમને કઈ સંભળાવું. અરે આજે લાસા ને લખવી રે બને મારે દી કર્યું રે.
અરે આજ દીકર યોજા રે સૌ સંસાર સરે રે,
સગુણા હૈયા કેરો મારે હાર, સગુણા હૈયા કેરો મારે હાર, લાસા એ લખમી રે બને મારે દી કર્યું રે.
રાજગાદી ભોગવનારો નાયકો, રાજગાદી ભોગવનારો નાયકો હોય દીકર યોજા રે સૌ સંસાર સરે રે.
અરે રબારી ભાઈઓ, તમે સત્ય કીધું. અરે પ્રધાનજી, આને 500 રૂપિયા ઇનામ આપી દો અને એને રસ્તે રવાના કરો.
ઇનામ તો મારે લેવાનું છે.
એટલે બળ મેં કર્યું, એમને બળ મેં કર્યું, ઇનામ તાર લેવાનું.
પ્રધાનજી, ઇનામ મને દીજો.
બે નક્કી કરી લ્યો કોને જોઈએ ઇનામ.
બાળ કર્યું હોય એમ દેવાનું હોય,
તમને આમાં નનકો કોણ લાગે છે?
નનકો તો તું લાગે, તને દેવાના હોય ને.
તો કોને દેવાના હોય? હા એમ.
ઇનામ લેવું. તાઈ મારતી એક શાંતિ હાલ ભાઈ સારું જ રહેશે.
અરે પ્રધાનજી, રાજમાંથી સતીને બોલાવો.
હે આજે પરધાન બોલાવે રાજમાતા આવજો રે. હે આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. હે આજે પરધાન બોલાવે રાજમાતા આવજો રે.
એ આજે પરદાન બોલાવે રાજમાતા આવે રે. એ આવ્યા રાજને દરબાર, રાજમાતુરે પડ મારા કામ, પરદાન બોલાવે રાજમાતા આવે રે.
હા પ્રધાનજી, શું મારા કામ પડ્યા?
મહારાજા બોલાવે.
હે આજે સતી રે આવીને પતિને નમન કરે. એ નમનો કરે વારંવાર, નમનો કરે વારંવાર, સતી રે આવીને પતિને નમનો કરે.
આજે મને રે જોઈને સ્વામી કે માયા વાડ પૈરા, એવો તમને દૂર અપરાધ, મને એ જોઈને સ્વામી કે માયા વાડ પૈરાયા. એ આજે સતીના બોલાયા પતિ મારા બોલતા નથી. એ આવા તમને કોઈને કીધો કરવા વેણ સ્વામી મારા, સતીના બોલાયા પતિ કરી દો ને તમારા દિલડાની વાત સ્વામી મારા. સતીના બોલાયા પતિ મારા બોલાતા નથી.
અરે આજે મલો કોઈને સતી તમે સાંભળો રે.
આજે રાજાના કહે એના રાણી સાંભળે રે.
કરી દઉં મારા દિલડાની વાત, કરી દઉં મારા રુદિયાની વાત. યજ મલા કરે સતી તમે સાંભળો રે.
કરી દો તમારા દિલડાની વાત, કરી દો તમારા હૃદયની વાત સ્વામી મારા. રાજાના કહે એના રાણી સાંભળે રે.
અરે આજે ભૂખ નરગઢ નીરે પ્રજાપતિ મેળા બોલે. અરે સતી, મારાથી ધ્યાન ન જાય.
હા સ્વામીનાથ.
અજમલ વાદિયા કહેવાય, અજમલ વાદિયા કહેવાય. કોક ગઢની રે પ્રજાપતિ મેળા બોલે.
હાલો.
આજે લતાને લક્ષ્મી રહી બને મારે દીકરીઓ રે.
અરે આજ સગુણા જાવે દીકરી સાસરીએ રે.
સગુણા આયા કે મારે લતા લક્ષ્મી રહી બને મારે દીકરીઓ રે.
આજે સગુણા જાવે બેટા સાસરીએ રે. અજમલ વાજી કહેવાય પ્રાણગઢની રે પ્રજાપતિ મેળા બોલે.
રાજગાદી ભોગવનારો નહીં કોઈ, રાજગાદી ભોગવનારો નહીં કોઈ. ગઢની રે પ્રજાપતિ મેળાયા બોલે.
અરે સતી, મને જવાની રજા આપો તો કાશી વિશ્વનાથ જાઓ અને પુત્રનું વરદાન મેળવું.
હા સ્વામીનાથ, આપણી દીકરી સગુણા 16 વર્ષની ઉંમર લાયક થઈ ગઈ છે, તો એના લગ્ન કરી પછી જજો.
ભલે સતી, જેવી તમારી ઈચ્છા. અરે પ્રધાનજી, રાજમાંથી ગોરદેવને બોલાવો.
ભલે મહારાજા. હે આજે પરધાન બોલાવે પંડિત આવજો રે. હે આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. હે આજે પરધાન બોલાવે પંડિત આવજો રે.
અરે આજ પરદાન બોલાવે રે પંડિત આવ્યા રે, આવ્યા રાજને દરબાર. આજ પરદાન બોલાવે રે પંડિત.
આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ કહો.
મહારાજા બોલાવે.
અરે ઘણી કમા રાજા અજમલને ઘણી કમા. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
આવો ભૂદેવ આવો. અરે મારી દીકરી સગુણા ઉંમર થઈ ગઈ છે. દેશ જાજો પરદેશ જાજો, પણ એ પિંગલગઢ નો જાજો ને મારે 20 વર્ષના વેન ચાલી જાય.
અરે ભલે મહારાજા. અરે મહારાજા, હું કહું તો તમે સાંભળો. આ ગોરદેવ જ્યાં શ્રીફળ ઝીલાઈને આવે તો તમારે માનને રાખવું પડશે.
ભલે ગુરુદેવ. અરે પંડિતજી, આ નારિયેળ.
એ આજે હરખે ઉમંગે પંડિત ચાલિયા રે. એ ચાલ્યા દેશ ને પરદેશ, ચાલ્યા દેશ ને પરદેશ, હરખે ઉમંગે ગુરુદેવ ચાલિયા રે.